એટલે હવે બીલીના વૃક્ષનો પણ આપ સૌ મહિમા જાણો છો, તુલસી પત્રનો મહિમા પણ જાણો છો. આપણે ત્યાં એમ કહેવાય છે, આપણા ધર્મગ્રંથો, આપણા મહાપુરુષો એમ કહે છે કે આપણા આંગણાની અંદર આટલી વસ્તુઓ હોય તો આપણા આંગણાની શોભા વધે. જો આપણા આંગણામાં તુલસી ક્યારો હોય તો આપણા આંગણાની શોભા વધે. જેના ઘેરે તુલસી ક્યારો ન હોય એ ઘર અભાગીનું ઘર કહેવાય. એ ઘર અભાગીનું. આપણા આપણા ધર્મ ગ્રંથોમાં ઉલ્લેખ છે, તુલસી ક્યારા વગરનું ઘર હોવું જ ન જોઈએ સાહેબ. તુલસી ક્યારો આપણા આંગણામાં હોવો જોઈએ, આપણા ઘરની શોભા વધારનારું એ છોડ છે. મેરે ભાઈ બહેન, કદાચ એથી કદાચ વધારે હું આગળ વધું તો કંઈ અતિરેક થયો ન ગણાય. છોડ નહીં, એ આપણા ઘરનું દૈવત્વ છે. તુલસી ક્યારાથી આપણા ઘરની પવિત્રતા વધે, તુલસી ક્યારાથી આપણા ઘરની અંદર સુગંધ વધે, તુલસી ક્યારાથી આપણા ઘરની અંદર રોગ નાશ થઈ જાય, તુલસી ક્યારાથી આપણા ઘરમાં માનસિક શાંતિ મળે. એમાંય જો કોઈ તુલસી ક્યારો કોઈને દાન કરવામાં આવે, કન્યાદાન જેટલું ફળ મળે. શાલિગ્રામની ઉપર તુલસી પત્ર ચડાવવામાં આવે, ભગવાન સદાય પ્રસન્ન રહે. તુલસીપત્ર શાલિગ્રામ ઉપરથી લઈ અને કોઈ મરણ પામેલા વ્યક્તિના મુખની અંદર મૂકી દેવામાં આવે, સીધો જ તે જીવાત્મા વૈકુંઠમાં જાય. આ તુલસીનો મહિમા છે. અને એટલું જ નહીં, એક તુલસી ક્યારો જો આપણા આંગણામાં હોય તો આપણું આંગણું પાવન થઈ ગયું કહેવાય, આપણું આંગણું પવિત્ર કહેવાય, આપણું આંગણું રળિયામણું કહેવાય. બીજું, આપણા ઘરે બીલીનું ઝાડ જો આંગણામાં વાવ્યું હોય તો પણ આપણું ઘર રળિયામણું કહેવાય. બીલીની અંદર લક્ષ્મીજીનો વાસ છે. બીલીપત્ર ભગવાન મહાદેવને જો ચડાવવામાં આવે, ભગવાન મહાદેવ સદાય પ્રસન્ન રહે છે. ભગવાન મહાદેવ એક એવા દેવ છે કે એને તમે સોનાના ઘરેણા ન ચડાવો તો ચાલે, એક પાણીનો લોટો ભરી અને જળ અર્પણ કરી દો, ઓમ નમઃ શિવાય મંત્ર જપ કરો અને બીલીપત્ર માત્ર ચડાવી દો તો એ ભોળિયો નાથ રાજી થઈ જાય એવું છે. એટલે બીલીપત્ર ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. બીલીના વૃક્ષનો તો બહુ મહિમા છે. કહેવાય છે કે બીલીના ઝાડની નીચેથી કોઈ મરણ પામેલ વ્યક્તિની નનામી જો નીકળે ને તો એ જીવાત્મા ગમે તેટલો અધર્મી હોય ને તોય તે સીધો શિવલોકમાં ગમન કરે છે. આટલો બીલી વૃક્ષનો મહિમા છે. એટલે ભગવાન મહાદેવને બહુ અત્યંત પ્રિય એવું બીલીનું વૃક્ષ જો આપણા આંગણે હોય તો એ પણ આપણું આંગણું પવિત્ર થઈ ગયું કહેવાય, આપણું આંગણું રળિયામણું લાગે. ત્રીજી વાત, આપણા આંગણાની અંદર જો ભક્તિ થતી હોય તો આપણું આંગણું પવિત્ર લાગે, તો આપણું આંગણું, નહીતર માત્ર તુલસી ક્યારો રાખી દેવાથી કંઈ ન વળે, ના માત્ર બલીનું વૃક્ષ વાવી દેવાથી કંઈ ન મળે. આપણે ત્યાં બીલી વૃક્ષ માટે તો બીલી બિલ્વાષ્ટક સ્તોત્ર છે, બહુ સુંદર, અને એમાં બહુ સુંદર શબ્દ આવે, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ.
એક બિલ્વપત્ર શિવને અર્પણ કરું, આવું આવું બોલવામાં આવે. પણ મેરે ભાઈ બહેન, એને અર્થઘટનમાં સારી રીતે જો વણવું હોય તો એ પણ થઈ શકે કે એક બીલીનું વૃક્ષ હું ભગવાનની પાસે વાવું, મારા આંગણામાં વાવું, કોઈ દેવ મંદિરમાં, કોઈ આશ્રમમાં, કે એનું જતન થાય, એ વૃક્ષ મોટું થાય, એને અનેક અનેક બીલીના પાંદડાઓ આવે અને એમાંથી બીલીપત્ર તોડવામાં આવે અને મહાદેવજીને ચડાવવામાં આવે તો ભગવાન એનાથી વધારે રાજી ન થાય. તો એક પાંદડું ભગવાનને ચડાવવું એના કરતાં વિશેષ ફળ જોઈએ તો એક બીલીનું ઝાડ વાવવું, આવું મનમાં સંકલ્પ કરવો જોઈએ. આપણા દીકરા દીકરીઓના જન્મદિવસ આવે ત્યારે આપણે બધા કેક કાપીએ. હજાર રૂપિયાની, પંદરસો, બે હજાર રૂપિયાની તમે કેક લઈ આવો, ઘડી બે ઘડીનો આનંદ કરી લ્યો અને પાછા એકબીજા ઉપર કંઈક આમ તેમ કેક ઉડાવો. કોઈના કપડાં બગડે, કોઈના મોઢા બગડે, કોઈનું અપમાન થઈ જાય, કોઈને ગમે કોઈને ન ગમે. એના કરતાં બાળપણથી તમારા દીકરાઓના જન્મદિવસ આવે ત્યારે એને ટેવ પાડો, હાલ બેટા આપણે એક પીપળાનું ઝાડ વાવીએ, હાલ બેટા આપણે એક બીલીનું ઝાડ વાવીએ, હાલ આપણે તુલસી ક્યારાનું કોઈને દાન કરીએ, જેના ઘરે તુલસી ક્યારે ન હોય એના ઘરે તુલસી ક્યારો આપીએ. આવી જો કોઈ બાળકને આદત પાડવામાં આવે ને સાહેબ, તો કોઈ દીકરો પોતાના જન્મદિવસ ઉપર રૂપિયા વેડફશે નહીં, રૂપિયા વાવશે. આ વાવ્યા જ કહેવાય સાહેબ. તુલસી ક્યારો આપવો, બીલીનો છોડ વાવવો, આ બધાય એ ભક્તિ સાથે કરવા, ભગવાન મહાદેવની આરાધના સાથે કરવી. જો આ ત્રીજું છે, ત્રીજી વાત બતાવી, એક તુલસીનો ક્યારો આંગણામાં હોય તો આપણું આંગણું રળિયામણું કહેવાય, ત્યાં ભગવાનનો વાસ થાય. બીજું બીલીનું ઝાડ જો આંગણે હોય તો આંગણું પવિત્ર ગણાય. ત્રીજું, આપણા આંગણે જો ભક્તિ થતી હોય, તુલસી ક્યારો હોય એને જલ અર્પણ થતું હોય, બીલીને જલ અર્પણ થતું હોય, પ્રદક્ષિણા પ્રદક્ષિણા થતી હોય, આંગણે દીવો થતો હોય અને વાતાવરણ એવું પવિત્ર બની જાય, એ મકાન ન લાગે, એને ઘર પણ ન કહેવાય, એને મંદિર કહેવાય. અને જ્યાં મંદિર હોય ત્યાં દૈવત્વનો વાસ હોય. એટલે ત્રીજી વાત બતાવી, ભક્તિ જ્યાં થતી હોય ત્યાં પરમાત્મા રાજી હોય. ચોથી વાત બતાવી, અતિથિનો સત્કાર થતો હોય. આંગણે કોઈ વ્યક્તિ આવે, કોઈ યાચક આવે તો એ નિરાશ થઈને ન જાય, રાજીપાથી વિદાય થાય. મારે ભગવાનને પ્રાર્થના એવી કરો સાહેબ કે ભલે ભગવાન મને એક જ ટક જમવાનું આપજે, બે ટક ન આપતો, પણ મારા આંગણેથી કોઈ દુઆ દઈને જવો જોઈએ, કોઈ બદદુઆ દઈને નહીં, કોઈ નિરાશ થઈને નહીં. મારા આંગણે કોઈ રડતો રડતો આવે તો મારા આંગણેથી દાંત કાઢતો, હસતો હસતો, રાજી થતો થતો જાય અને મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપતો જાય. ભગવાન મને એવું આપજે, મને એવું આપજે ભગવાન. માજી એટલું આપજો કે વિશ્વ કલ્યાણ થાય, ભૂખ્યા કોઈ સુવે નહીં ને સાધુ સંત સમાય. મારે આંગણે કોઈ આવે તો કોઈ ભૂખ્યો ન જાય, આવું મને આપજે ભગવાન. એટલે અતિથિનો સત્કાર કરવો. એમ કહેવાય કે અતિથિ કોને કહેવાય? તો કે આંગણે કોઈની તિથિ નક્કી ન હોય અને અચાનક આવી ચડે એને અતિથિ કહેવાય. કોઈ તિથિ નક્કી ન હોય અને અચાનક જો કોઈ આવી ચડે તો એને અતિથિ કહેવાય. હવે રાત્રે બે વાગે ને ચોર ટાટકે તો તો એને આપણે બાજોઠ મૂકીને પૂજા કરાય કે હાલો હાલો અતિથિ પધાર્યા છે, હે તમારી કાંઈ નહોતું ટાણું, નહોતું તમારો ટેલિફોન, નો પત્ર, કાંઈ નો મેસેજ, ને અચાનક આવી ચડ્યા, લ્યો આ કોઈ તિથિ નક્કી નહોતી, એને બે વાગે પૂજા કરાય? પણ અતિથિ એને કહેવાય જે તમારે આંગણે આવે એની કોઈ તિથિ પણ નક્કી ન હોય અને આવે પાછો સારા વિચારો લઈને આવે અને બે સારા વિચારો આપીને જાય અને ભક્તિ કરીને જાય, આને અતિથિ કહેવાય. આવો અતિથિ આંગણે આવે તો તમારું આંગણું શોભાયમાન બને. પાંચમી વાત બતાવી, તમારા આંગણાની અંદર વ્રત, જપ, તપ નિયમપૂર્વક થતા હોય. ઘણા લોકો એવો વિરોધ પણ કરતા હોય કે આવું બધું કરવાની શું જરૂર, ઉપવાસ ન કરાય ને અગિયારસ ન કરાય ને એકટાણા ન કરાય ને આ બધા બધી બહેનો બધી વ્રત કરે, શું એનાથી કાંઈ ભગવાન મળે? એનાથી ભગવાન ન મળે, એનાથી ભગવાન મેળવવાનો રસ્તો મળે. મન શાંત થઈ જાય, મન પ્રસન્ન રહે, જીવનમાં આનંદ આવે, પરમાનંદ આવે. એમ કહેવાય છે કે જે ભક્તિ માર્ગમાં તમને આનંદ આવે એ પ્રકારે એ ભક્તિ માર્ગને અપનાવી લેવો, એટલે એમાંથી આનંદ આવે અને આનંદ આવે ત્યાં પરમાનંદ આવે. એટલે આંગણે વ્રત, જપ, તપ, પૂજા કરવા. અને પછી બતાવ્યું છઠ્ઠી વાત, જેના ઘેરે જેના આંગણે દર વર્ષે એકવાર શિવ અભિષેક થતો હોય અને યજ્ઞ થતો હોય એનું આંગણું પવિત્ર ગણાય, એનું આંગણું રળિયામણું ગણાય. આપણે ત્યાં ચાણક્યનો એક બહુ સુંદર મજાનો એક શ્લોક છે. એમાં ચાણક્યએ રસ્તા ઉપર વનના માર્ગ ઉપર પ્રયાણ કરતા હતા. ચાણક્ય એટલે આપણા કૌટિલ્ય, જેને આપણે કૌટિલ્ય ભગવાન કહીએ છીએ, એ રસ્તા ઉપર જતા હતા અને એમાં અચાનક કોઈ શિયાળને એક મડદાની માંસ ભક્ષણ કરતા જોયું. એક શિયાળ માણસનું મળદું પડ્યું હતું, એનું માંસ ખાતું હતું. એટલે ચાણક્યએ શિયાળને એમ કીધું કે એ શિયાળ, તારે એવા વ્યક્તિનું માંસ કદાપી ન ખાવું જોઈએ કે જેના પગે ક્યારેય જાત્રા નથી કરી, જેના હાથે ક્યારેય દાન નથી કર્યા, જેની આંખે ક્યારેય હરિદર્શન નથી કર્યા, જેના કાને ક્યારેય કૃષ્ણની કથા સાંભળી નથી, જેના ઘરે કોઈ દી અતિથિ આવ્યો નથી, જેના આંગણે કોઈ અતિથિ સત્કાર સાધુ સંતોની સેવા થતી નથી, એવા વ્યક્તિઓના ઘરનું એવા એવા વ્યક્તિઓના મળદાનું તું માંસ પણ ન ખાતો, શિયાળ તને પચશે નહીં. એવા વ્યક્તિઓના માંસને પણ ખાવાની આપણા ચાણક્યએ શિયાળને ના પાડી હતી કે આવા મળદાનું માંસ ખાતો હોય તો ન ખાતો, જેણે ક્યારેય જાત્રા ન કરી હોય તો એનું માંસ. એટલે શ્રાદ્ધ કરવા, તર્પણ કરવા, જે કંઈ પણ આપણા પિતૃઓની પાછળ સત્કર્મ કરવા. ઘણા લોકો એમ પણ કહે કે આપણા પિતૃઓના અહીંયા આપણે પાણીનો ખોબો ભરીને મૂકીએ ને ત્યાં કેમ મળી જતું હશે? મળી જાય. અમેરિકાની બેંકમાં પૈસા નાખો ને અહીં સ્લીપ ભરીને ઉપાડી લ્યો તો ઉપડી જાય છે ને. તો ત્યાંથી બેંકમાં પૈસા નાખો ને જો અહીંથી ઉપડી જતા હોય તો કોઈ પિતૃઓને પિંડદાન અર્પણ કરે ને કોઈ પિતૃ કોઈ પણ જગ્યાએ જન્મ લઈને પહોંચ્યા હોય તો ત્યાં એમને કેમ શાંતિ ન મળે?
કહેવાય છે કે પિતૃઓનું આપણી સાથે જે લોહીનું રિલેશન, જે લોહીનો સંબંધ હોય ને, એનો એક તાર જોડાયેલો હોય. ગમે ત્યાંય પણ આપણો દીકરો પરદેશ ગયો હોય, દીકરાને જો મજા ન હોય તો માવતરનું રૂવાડું ફરકવા માંડે ને એમ કે આજ મારા દીકરાને મજા નથી લાગતી હો. માવતરને જો એવો આભાસ થવા માંડતો હોય આટલા દૂર બેઠા હોવા છતાંય, તો પછી પિતૃઓને પિતૃલોકમાં ગયા પછી તમે આપો એ તર્પણ કેમ પ્રાપ્ત ન થાય? તો બીજો યજ્ઞ આપણે ત્યાં પિતૃ યજ્ઞ બતાવ્યો. ત્રીજો યજ્ઞ દૈવ યજ્ઞ, યજ્ઞ કરવી, પૂજા, યજ્ઞ કરવા, પૂજાપાઠ કરવા આદિ આદિને દૈવ યજ્ઞ કીધા. ચોથો યજ્ઞ ભૂત યજ્ઞ. ભૂત યજ્ઞ એટલે શું? આપણે ત્યાં પેલા એવો રિવાજ હતો કે બહેનો રસોઈ બનાવી લે, પછી ચૂલામાંથી થોડું દેતવા કાઢે, એક વાટકીમાં કોડિયામાં ભરે, પછી એમાં થોડું જે કંઈ પણ રસોઈ બનાવી હોય એ બધી થોડી થોડી એમાં આરોગે અને અગ્નિદેવને જમાડે. એમાં ઘીના પાંચ ટીપા મૂકે અને ભાતનો દાણો મૂકે, અગ્નિદેવને જમાડે. પછી જે રસોઈ બનાવી હોય એમાંથી થોડુંક ભૂકો કરે, કીડીને કીડિયારું પૂરે, ગાયને રોટલી આપે, કૂતરાને રોટલી આપે. આ કીડી કીટાણુઓનો ભાગ કાઢવો, આ વૈશ્વદેવ કરવો, આને આપણા શાસ્ત્રોએ ભૂત યજ્ઞ કીધો છે. આ ચોથો યજ્ઞ થયો. અને પાંચમો યજ્ઞ અતિથિ યજ્ઞ, જે આપણે આંગણે આવે એનો સત્કાર કરવો. આપણે આપણે આંગણે આવે ને કદાચ કોઈને કંઈ ન આપી શકાય તો કંઈ નહીં, પરંતુ એનું અપમાન કરી અને જેમ તેમ ગમે તેવા શબ્દ બોલી અપમાનિત કરીને એને ન દૂર કરાય, એને આવકાર અપાય. એને ન આપી શકાય તો બે મીઠા વેણ બોલાય. આને અતિથિ યજ્ઞ કીધો છે. તો આ પંચ યજ્ઞ કરજો, પંચદેવની પૂજા કરજો. બીલીનો મહિમા, તુલસીનો મહિમા આપે જાણ્યો છે. દરરોજ શાલિગ્રામ ભગવાન તમારે ઘેરે હોય એને તુલસી પત્ર ચડાવજો, તુલસી પત્રથી શાલિગ્રામની પૂજા કરજો, બીલીપત્રથી ભગવાન શિવજીની પૂજા કરજો. કંઈ ન અર્પણ કરી શકાય તો કંઈ નહીં, ભગવાન પાસે બેસી અને ત્રણ માળા તો દરરોજ કરજો. એક તમારા કાયાના કલ્યાણ માટે કરજો અને ભગવાનને કહેજો, ભગવાન જે કંઈ પણ મને પ્રાપ્ત થયું છે દૈવ યોગે મારા પુરુષાર્થ દ્વારા કાંઈ પણ મને મળ્યું એ સદભાગ્યે મને ભોગવવાનું પણ ટાણું તે આપ્યું. ભગવાન એ હું સુખપૂર્વક ભોગવી શકું એટલું જ નહીં, મારો અંતકાળ નજીક આવે ત્યારે મારું મોત ન બગડે, મારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે ભગવાન. નહીંતર આજે આપણે બધાય જાણીએ છીએ કે કોઈને ગોઠણના દુખાવા, કોઈને કમરના દુખાવા, કોઈને આ દર્દ છે, કોઈને તે દર્દ છે, કોઈને પેલું દર્દ છે. આવા દર્દોથી આપણા બધાયનું શરીર ઘેરાઈ ગયું છે. અને એવા ઘેરાઈ ગયેલા શરીરમાં એક જ પ્રાર્થના કરવાની ભગવાનને કે ભગવાન ભલે મને તે શારીરિક પીડા ગમે તેટલી આપી, પણ જ્યારે મૃત્યુ આવે ને ત્યારે મારી આંખના દેવ જવા ન જોઈએ, મને તારા દર્શનની ઝાંખી થાય, મારા કાનના દેવ જવા ન જોઈએ, મને તારા નામનું કીર્તન સંભળાય અને મારી જીહવા સતત તારા નામનો રટણ કર્યા કરે. હે ભગવાન, મારું આટલું ટાણું જો હચવાઈ જાય ને તો તારો બહુ આભાર.